અત્યારે હાલમાં આવી મોટી ખબર. અમદાવાદમાં છેલ્લા 3 દિવસથી છૂટાછવાયો વરસાદ પડી રહ્યો છે. બુધવારે અમદાવાદમાં કેટલાક વિસ્તારોમાં વરસાદ ખાબક્યો હતો, ત્યારે આજે બપોર બાદ ફરી ભારે પવન સાથે વરસાદ શરૂ થયો છે. અમદાવાદના પ્રહલાદનગર, મકરબા, થલતેજ, પકવાન ચાર રસ્તા, ગુજરાત હાઈકોર્ટ, ગોતા, સોલા સહિતના એસજી હાઈવે પર વરસાદ ખાબક્યો છે. વરસાદના પગલે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. બીજી તરફ હવામાન વિભાગ દ્વારા આગામી 4 દિવસ ગુજરાતમાં ભારે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે શહેરના મોટા ભાગ વિસ્તારોમાં ધમધોકાર વરસાદ વરસ્યો છે. જેમાં પ્રહલાદનગર, મકરબા, થલતેજ, પકવાન ચાર રસ્તા, ગુજરાત હાઈકોર્ટ, ગોતા, સોલા સહિતના એસજી હાઈવે વિસ્તારોમાં સારો એવો વરસાદ ખાબક્યો છે. આ સાથે વેજલપુર, સાયન્સ સિટી, શીલજ, વૈષ્ણોદેવી, શિવરંજની, ચાંદખેડા, તુમા, બોપલ, આંબલી, જુહાપુરા, શ્યામલ યુનિવર્સિટી રોડ, ભાજડ, રાણીપ, વાડજ, પંચવટી, મીઠાખડી સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. જ્યારે શહેરના પશ્ચિમ વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. બીજી તરફ ધોધમાર વરસાદને પગલે પ્રહલાદનગર સહિતના વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.